નમસ્કાર, હું Anand Shukla, Real Voice of ઇન્ડિયામાં આપનું સ્વાગત કરું છું. ઈરાક અને સિરિયામાં હુમલા બાદ અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ જો બાઈડને આકરી ટિપ્પણી કરતા કહ્યું છે કે america મધ્ય પૂર્વમાં સંઘર્ષ ઈચ્છતું નથી, પરંતુ જો કોઈ અમેરિકનોને નુકસાન પહોંચાડે છે તો અમે તેનો આકરો જવાબ જરૂરથી આપીશું. મધ્ય પૂર્વમાં વધી રહેલા તણાવ બાદ અમેરિકાની આ એક મોટી અને મહત્વની ટિપ્પણી છે. બાઈડને કહ્યું છે, સંયુક્ત રાજ્ય america મધ્ય પૂર્વ અથવા દુનિયાના કોઈપણ ઠેકાણે સંઘર્ષ ઈચ્છતું નથી, પણ જે લોકો અમને નુકસાન પહોંચાડવા માગે છે તે એ જાણી લે કે જો તમે કોઈપણ અમેરિકનને નુકસાન પહોંચાડશો તો અમે તેનો આકરો જવાબ આપીશું. રવિવારે હવાઈ હુમલામાં જોર્ડનમાં આવેલી અમેરિકાની સૈન્ય ચોકી ઉપર અમેરિકાની સેવાના ત્રણ સદસ્યોના મોત નીપજ્યા હતા. આ હુમલાની અંદર 40 જેટલા અન્ય લોકો પણ ઘાયલ થયા હતા. આ હુમલો ઈરાન સમર્થિત આતંકવાદીઓ દ્વારા ડ્રોન દ્વારા કરવામાં આવ્યો હતો. અમેરિકાએ ત્યારબાદ iraq અને સિરિયાના મિલિશિયાના ઠેકાણાઓને નિશાન બનાવવા માટે હવાઈ હુમલા શરૂ કર્યા હતા. આ હવાઈ હુમલા iraq અને સિરિયામાં ઈરાન સમર્થિત મિલિશિયા જે છે એના 85 ઠેકાણા ઉપર આ પ્રકારના હુમલા કરવામાં આવ્યા છે. યુએસ સેન્ટ્રલ કમાન્ડે કહ્યું છે, અમેરિકાએ iraq અને સિરિયામાં ઈરાનના Islamic Revolutionary Guards Corps, Quds Force અને સંબંધિત મિલિશિયા જૂથોને વિરુદ્ધ એર એટેક કર્યા છે. યુએસ સેન્ટ્રલ કમાન્ડે કહ્યું છે કે અમેરિકાના સૈન્ય દળોએ 85થી વધુ લક્ષ્યો ઉપર હુમલા કર્યા છે, જેમાં અમેરિકાથી ઉડાન ભરનારા લાંબા અંતરના બોમ્બ વર્ષક વિમાનો પણ સામેલ હતા. હવાઈ હુમલામાં 125થી વધુ સટીક હથિયારોનો ઉપયોગ કરવામાં આવ્યો છે. જે સુવિધાઓ પર હુમલા કરવામાં આવ્યા છે તેમાં કમાન્ડ એન્ડ કંટ્રોલ ઓપરેશન સામેલ હતા. એક સુરક્ષા અધિકારીએ આ મામલે અમેરિકાની એક ન્યૂઝ ચેનલ સાથેની વાતચીતમાં કહ્યું હતું કે શુક્રવારે iraq અને સિરિયામાં અમેરિકાના હુમલાઓમાં વાયુસેનાના B-1 બોમ્બવર્ષકોની ભાગીદારી સામેલ હતી. B-1 લાંબા અંતરનું ભારે બોમ્બવર્ષક છે. તેમાં મોટા હથિયારોની તૈનાતી કરવામાં આવે છે. અમેરિકાના સંરક્ષણ મંત્રી લોયડ ઓસ્ટિને પણ iraq અને સિરિયામાં હુમલા સંદર્ભે એક તાજું નિવેદન આપ્યું છે. આ નિવેદનમાં તેમણે કહ્યું છે કે અમે મધ્ય પૂર્વ અથવા કોઈ અન્ય ઠેકાણે સંઘર્ષ ઈચ્છતા નથી, પરંતુ રાષ્ટ્રપ્રમુખ અને હું અમેરિકાના દળો પર હુમલાને સહન કરીશું નહીં. તેમણે કહ્યું છે, અમે અમારી સેનાઓ અને અમારા હિતોની સુરક્ષા માટે તમામ જરૂરી કાર્યવાહીઓ કરવાના છીએ. મહત્વપૂર્ણ છે કે અમેરિકામાં રાષ્ટ્રપતિ પદની ચૂંટણી આવી રહી છે. ડેમોક્રેટ રિપબ્લિકન પાર્ટી એકબીજા સામે ઘણા મુદ્દાઓ ઉપર ટકરાઈ રહી છે. આવા સંજોગોની અંદર મધ્ય પૂર્વમાં અમેરિકન દળો ઉપર થયેલો હુમલો અને તેમાં સૈનિકોના થયેલા મોત એ ઘણો મોટો મુદ્દો બની શકે છે અને આ મુદ્દાને લઈને રિપબ્લિકન નેતાઓ ઘણા આક્રમક થઈ શકે છે. આવા સંજોગોમાં ડેમોક્રેટિક પાર્ટીના jo biden અને તેમના પ્રશાસને આ પ્રકારે નિશ્ચિત અને આકરી કાર્યવાહી કરવી એ તેમનું પોલિટિકલ કમ્પલ્ઝન છે.